ટ્રાફિક એટલે તમે જોયા કરો છો તો બેગ અહીંયા જો જો ચારી કર બેગ બેગ. 3 વાગે ચાલુ થઈ પણ થઈ ગઈ ખરી. હર મહાદેવ.
Congratulation.
Thank you. ભગવાન ગલે લે. Thank you. ક્યાંથી છો તમે?
એલમપુર.
એલમ પરથી. હા, તમારે નો પગે પડવાનું, પગે પગે પડવામાં તમારે નો પગે પડવાનું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને? બધા ભાઈઓને હર હર મહાદેવ. અત્યારે આપણે છે ઋષિકેશ. તો અત્યારે આપણે આવે છે ગંગાજીનું સ્નાન કરવા માટે. તો ચાલો ભાઈ, ગંગાજી છે સામે. પાસે આવી ગઈ છે ગંગા માતાને, તો ગંગા માતાની પાસે જાય છે. બાકી ભાઈ સ્નાન કરીએ પછી આપણે રેલવે સ્ટેશને જઈએ. અને તમારો ભાઈ આજે આખી રાત નહોતો છોડ્યો, તમને ખબર ન હોય તો કહી દઉં, કેમ કે 1થી 1:30 વાગે બોલેરો હતો, પછી વિડીયો એડિટ કર્યો, 3 વાગી ગયા. પછી નાથી 2 કિલોમીટર આગી હતી ઘાટ, ગંગા ઘાટ માતાજીની, તો ગંગા ઘાટે આવ્યો તો 3:30 વાગી ગયા. અહીંયા સુવા માંડ નીંદર આવી ત્યાં વરસાદ આવી ગયો. તો અહીંયા કંઈ સેફટી માટે કાંઈ વસ્તુ નહોતું, તો વરસાદનો સામનો કરીને 5 વાગી ગયા છે અત્યારે. તો અહીં આપણે સ્નાન કરી લઈએ ને ગંગા માતાને દર્શન કરી લઈએ. આવી ગયા છે તો ચાલો આપણે બેગને અહીં મૂકી દીધો છે, તો ચાલો સ્નાન કરી લઈએ, પછી આપણે નિરાંતથી નીકળશું રેલવે સ્ટેશને, કેમ કે બધું સુવિધા કરવી પડશે. આપણી ટિકિટ ઓનલાઈન બુકિંગ થઈ ગઈ છે પણ વેટિંગમાં વહી ગઈ છે, તો કદાચ ને નહીં થાય, લગભગ લોકલમાં જ બેસવું પડશે. તો લોકલમાં લગભગ આવશે ને તો મરી જશું આપણે 24 કલાક. તો જોઈએ હવે મહાદેવની કૃપાથી એસી વાળી મળી જાય તો સારું છે. બાકી ચાલો ભાઈ, પહેલાં તો ગંગા માતાના સ્નાન કરી લઈએ. હર હર મહાદેવ. ભાઈ સાહેબ, પાણી એટલું ઠંડુ છે ને, બહુ ઠંડા હે. આગળ પકડો. સ્નાન કરી લીધું છે, તો ચાલો હવે આપણે અહીંથી નીકળીએ. હવે ઋષિકેશથી, એટલે ગંગા મૈયા સ્નાન કરી લીધું છે મસ્ત મજાનું. તો ભાઈ વરસાદ આવી ગયો છે. આ ટ્રેન ઉપર આવ્યા હતા એ નથી, આગળ છે, અમદાવાદ જાય છે. ત્યાં જઈએ. અત્યારે 8:30 વાગી ગયા છે, ફટાફટ ના પૂગ્યા. અહીંથી 1 કિલોમીટર જેવું હશે. તો ચાલો મહાદેવનું નામ લેતા લેતા પૂગી. ફાઇનલ આવી ગયું છે રેલવે સ્ટેશન. સ્પેશિયલ અલગથી જ છે. બાકી ચાલો જઈએ મહાદેવનું નામ લેતા લેતા. ટિકિટ મળી જાય તો સારું છે. એટલે ટિકિટ તો મળી જશે રેલવેની, પણ સુવા માટે મળી જાય તારું, નકર લોકલ તો શું કામની, 24 કલાક બેસવાનું. બાકી જોઈએ ના જઈને ખબર પડે. ઓનલાઈન તો કંઈ થયું નહીં, ઓનલાઈન કાંઈ કેટલી બધી બુકિંગ હતી એટલે. અહીંયા આવ્યો ને વરસાદ ચાલુ થઈ ગયો છે. બાકી સામે ટિકિટ બુકિંગ કરે છે, સામે દેખાય ને ના એ સાઈડ જવાનું. આપણે અમદાવાદની ટિકિટ મળી ગઈ, પણ યાર જનરલ મળી છે ભાઈ, ફૂલ દિક્કત થવાની છે. એક તો બોલેરામાં દિક્કત થઈ હતી, એક તો આમાં પણ ફૂલ એટલે ફૂલ થવાની છે. જનરલમાં બધા લોકો હશે, એસી વાળી નથી, બિલકુલ નથી. આપણે 2 દીથી એસી વાળી બુકિંગ કરીએ છીએ પણ નથી થતી. બાકી ચાલો કોઈ વાત નહીં, સ્નાન કરી લઈશું. એટલું સ્નાન કર્યું તો એટલું સ્નાન નહીં કરશું. બાકી ચાલો ભાઈ, આપણે બેગને મેં ચાર્જિંગ કરવાનું છે તો થોડુંક ચાર્જિંગ કરી લઈએ. પણ તો ભૂખ લાગે છે તો પહેલાં ખાઈ આવી. જમવા માટે જાય છે તો ચાલો, ભૂખ પણ લાગી છે, જમી પણ લઈએ ને કાંઈક લઈ લેશું. આ છે ને છોલા ભટુરા છે, આને કહે છોલા ભટુરા. તો ચાલો મિત્રો, છોલા ભટુરા ખાઈ લઈએ, પછી પાછા જશું. બાકી વજન વધી ગયો છે પાછો, બધું વસ્તુ લીધું ને પ્રસાદીને કારણે. બાકી ચાલો ભાઈ, છોલા ભટુરા ખાઈ લઈએ. મિત્રો, ટ્રેને જાય છે, કઈ કઈ ચોખ્ખું છે એ જોવું પડશે ને યાર. રસ્તા મને સકર જોવા બોલેરા એમ બેહો ને તા. તો ચાલો જઈએ આપણે. તો આપણે કેટલી કોશિશ કરી છે, આગળ પણ કોશિશ કરી હતી. તો છે ટ્રેનું છે, કીધું છે દિલ્હીથી બદલવી પડે, એસી વાળી બેહવું પડે, પણ રાતે પુગાડે. તો રાતે શું કામનું? અત્યારે 3 વાગે ચાલુ થશે, રાત 3 વાગે પુગાડશે. તો આપણે જલ્દી પુગાય એ રીતનું કરવાનું છે, મોડું પુગાય એ રીતનું નથી કરવાનું. આપણે આવી ગયા છે રેલવે સ્ટેશન ને ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે. ભાઈ વરસાદ એટલે ફૂલ આવે છે. બાકી આ ટ્રેન છે તો 3 વાગે ટ્રેન ઉપર છે. બાકી જો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે, અહીંથી ઝૂમ કરીને બતાવી. વરસાદ ભાઈ વરસાદ વરસાદ, ઠંડો પવન પણ આવે છે. અહીંયા વરસાદનું નક્કી જ ન હોય ઉત્તરાખંડમાં કે વરસાદ ક્યારે આવે, ગમે ત્યારે વરસાદ આવી જાય. Har Mahadev.
Mahadev, congratulation.
Thank you. ભગવાન ગલે લે. Thank you. ક્યાંથી છો તમે? એલમ પરથી. હા, હર હર મહાદેવ. મહાદેવ પગે મત પર પગે.
હર હર મહાદેવ.
હર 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 હર.
હર હર મહાદેવ.
નહીં નહીં નહીં, તમે મારાથી મોટા છો.
બરોબર છે, મોટા છે.
હર હર મહાદેવ. નહીં નહીં,
મારા ભગવાન મને મળી ગયો મારા રાજુ. ભગવાન તારે માતા
હર હર. નહીં નહીં, તમારે નો પગે પડવાનું, પગે પગે પડવામાં તમારે નો પગે પડવાનું.
ભગવાન ભોળાનાથ
હા હા હા
અમને
હા, તમને જોયેલા તો છે. હા.
સમજુ મોટી માં.
હા, મને ફોન આવ્યો હતો, કહેતા હતા.
એની બેનું છે બે.
હા હા હા.
ખોડું હાડુભાઈ છે અમારા. હાડુભાઈ ખોડું.
હા.
આ લોકોને એક કલ્પના નથી નીકળ્યા ને ત્યાંની કલ્પના હતી.
હા. હા.
કલ્પના કરતા.
2.5-3 કિલોમીટર હાલી ગયા, અહીંથી પાછા હાલો ભરીને પાછા જાય કેદારનાથ.
હા. હા હા, મજીઠિયામાં ના કાળાપુર. હા હા, ચાહી બેન યાદ નહીં.
તબિયત બગડી ગઈ છે.
કેદારનાથ તબિયત બગડી ગઈ.
તબિયત બગડી ગઈ છે.
તમે જ હતા. હા, એ હું તો મહાદેવની ઈશારે રીતે અત્યારે અહીંયા મળી ગઈ.
આ લોકો તમન્ના જ હતી, કારણ કે રસ્તામાં મને કહેતા આવતા મને કે
તમારો જ ફોન આવ્યો હતો. હા હા.
રસ્તામાં મને કહેતા મને કે ભાઈ કે આપણે મેળાવે કે આપણે છે ને ફુલેકામાં જવું ના, આપણે છે ને પૂગી જાવ.
હા હા.
નંબર લીધો હતો કે બેન?
હા.
મને પડી ગયા.
આપણે ટ્રેનમાં બેઠી ગયા છે, તો ચાલો ભાઈ, બાકી તો જય ભાઈ. હવે ટ્રેન કઈ ચાલુ થાય એ તો ખબર નથી, પણ થશે ખરી. ચાર્જિંગ વાળું જ ગયું છે, તમે ચાર્જિંગ છે. અહીંયા બેઠ છે મજ મજાનું, સીટ પણ સારી છે. બાકી ચાલો વેટ કરીએ, ટ્રેન કઈ ચાલુ થાય. કઈ મેકી દીધો છે અહીંથી, નાકા બાંધી દીધો છે અહીંયા, આ બાંધી દીધો, કોઈ અડી શકે નહીં ને પડી શકે નહીં, મજબૂતથી થઈ ગયો છે. બાકી ચાલો આપણે અહીંયા બેઠવાનું છે. અહીંયા આ રીતનો નજારો જોતા જશું. બાકી બેગ પણ ઉપર સારો એક નંબર રહી ગયો છે. ટ્રેન કયા ચાલુ થાય ને એ ખબર નથી, લગભગ થશે હવે થોડીક જ વાર લાગશે, લગભગ 10-20 મિનિટમાં ટ્રેન પણ ચાલુ થઈ જશે. हमको ये भैया मिले, आप कहाँ से हो? राजस्थान से, खम्मा घणी। बाकी चलो भाई, तो हम आप पूरे सफर बात करके ही चलेंगे। ठीक है, ठीक है, चले। लाइट आ रही है ना? लाइट आएगी भाई, લાઇટનું પણ છે તો जब ट्रेन चलेगी तब लाइट आएगी, तब तक नहीं आएगी। ટ્રેન ચાલુ થઈ ગઈ છે ભાઈ, 3 વાગે ચાલુ થઈ પણ થઈ ગઈ ખરી. જનરલ બુકિંગનું જો આ રીતનું હોય છે. બાકી ભાઈ અહીંયા ફ્રીમાં પાણી પીવડાવે છે, તો thank you ભાઈ. બાકી ચાલો ભાઈ, આ कौन सा સિટી है ભૈયા? વીરાફોર્મ નગર. ભાઈ વીરાફોર્મ નગરમાં છે અત્યારે. ને ભાઈ ટ્રાફિક એટલે તમે જોયા કરો છો તો બેગ અહીંયા જો તો ચારી કર બેગ બેગ. એટલા વર્ષોથી સહન કર્યું તો આ સહન નહીં કરશું? એમાં હું સહન કરી લઈશું.
भाई, चार्जिंग हो चुका है आपका? चार्जिंग हो चुका है? चार्जिंग हो चुका है आपका? मेरा चार्ज लगाया? हो गया। ठीक है, ठीक है। તો ભાઈ, આપણે ચાર્જિંગ નથી, ચાર્જિંગ કરશું. બાકી ચાલો, આપણી ટ્રેન चलने लगी। चलो चलो, फटाफट मेरे को अमदावाद पहुंचाओ। ફટાફટ અમદાવાદ પહોંચીએ. બાકી ભાઈ, જનરલ ટિકિટ એટલે બહુ લાંબુ રૂટ પર કરવું હોય ને તો ભાઈ આગું બુકિંગ કરી લેવાની. મેં 3 દી પહેલાં કીધું હતું, પણ હું કરવું કે બધી બુકિંગ હતી એટલે આપણે થઈ નહીં. બાકી ચાલો ભાઈ, જઈએ, કોઈ વાત નહીં, મજા લેતા જઈએ, બધા લોકોનું ને આનંદ લેતા લેતા જઈએ. તો અત્યારે ભાઈ 9:30 વાગી ગયા છે. 9:30 વાગી ગયા છે ને ભાઈ, અહીંયા છે ને ભાઈ ફોન પ્લે નથી હાલતું જરાય. છૂટા પણ મારા પાસે નતા, બધા ફોન પે હતા. બાકી ભાઈએ મદદ કરી છે. તો અત્યારે કેટલા વાગી ગયા ખબર છે? જો, 2:30 વાગી ગયા છે. તો પણ તમારા ભાઈને નીંદર નથી આવતી, કેમ કે ભાઈ આમાં નીંદર આવે, કેટલા લોકો હોય છે. બાકી ચાલો, વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો, લાઈક છે, સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય.